ગુજરાતમાં કમોસમી વરસાદની એવી અસર જોવા મળી રહી છે જેણે વીતેલા પચીસ વર્ષના રેકોર્ડ તોડ્યા છે. સુરતની જીવાદોરી ગણાતા ઉકાઈ ડેમની સપાટીએ નવેમ્બર મહિનામાં જે લેવલ હાંસલ કર્યું છે તે ખરેખર ચિંતાજનક છે. હાલની સ્થિતિ પર નજર કરીએ તો ઉકાઈડેમ નવેમ્બર મહિનામાં ચોથી વખત તેની ત્રણસો ને પિસ્તાળીસ ફૂટની સપાટીને પાર કરી ગયો હતો. કમોસમી વરસાદને કારણે ડેમમાં પાણીની આવક હજુ પણ ચાલુ છે. આ નવા નીરના પ્રવાહને મેનેજ કરવા માટે ડેમ ઓથોરિટીએ તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. હાલમાં ડેમમાંથી બાવીસ હજાર ને સોળ ક્યુસેક પાણી સતત છોડવામાં આવી રહ્યું છે. તાપી નદીમાં મોટા પ્રમાણમાં પાણી છોડાતા સુરતનો વિયરકમકોઝવે છેલ્લા ચાર મહિનાથી બંધ હાલતમાં રહ્યો હતો, તો કોઝવે છ મીટરની ભયજનક સપાટી વટાવીને તે હાલ છ પોઈન્ટ નેવ્યાસી મીટર પર ઓવરફ્લો થઈ રહ્યો છે. સામાન્ય રીતે ચોમાસાના અંતે આ કોઝવે ખુલી જાય છે, પરંતુ ડેમમાં સતત પાણીની આવક અને પાણીના નિકાલને કારણે કોઝવેની સપાટી હજુ પણ જોખમી સ્તરે છે, જેના કારણે સુરતીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.